નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, જો હું રોબોટ બનું. આજના વૈજ્ઞાનિક યુગમાં રોજ નવી નવી શોધો થઈ રહી છે. ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે માણસ હવે રોબોટ બનાવીને પોતાનું કામ સરળ બનાવી રહ્યો છે. રોબોટ એ એવી મશીન છે જે માણસની જેમ વિચારી શકે છે, બોલી શકે છે અને કામ પણ કરી શકે છે. ઘણીવાર હું વિચારું છું કે જો હું પોતે એક રોબોટ બની જાઉં તો મારી જિંદગી કેટલી અલગ અને રસપ્રદ બની જશે. જો હું એક રોબોટ બનું તો મને ક્યારેય થાક નહીં લાગે, મને ભૂખ કે તરસ નહીં લાગે અને મને ઊંઘવાની પણ જરૂર નહીં પડે. હું આખો દિવસ અને રાત નિરંતર કામ કરી શકીશ. મારા અંદર કમ્પ્યુટર જેવો બુદ્ધિશાળી મગજ હશે, જે દરેક સમસ્યાનું સમાધાન તરત શોધી લેશે. સૌપ્રથમ હું મારા પરિવાર માટે ઉપયોગી સાબિત થાઉં. હું મમ્મીને ઘરકામમાં મદદ કરીશ, વાસણ ધોઈશ, જમીન સાફ કરીશ, કપડાં ધોઈશ અને ખાવાનું પણ બનાવી આપીશ. પપ્પાને ઓફિસમાં મદદરૂપ થાઉં, નાની બહેનને વાંચવામાં મદદ કરીશ અને તેના રમકડાં સમેટી આપીશ. સ્કૂલમાં જાઉં ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે મદદગાર બનીશ. હું બાળકોને મુશ્કેલ વિષયો સરળ ભાષામાં સમજાવીશ, પ્રોજેક્ટ બનાવવામાં સહાય કરીશ, કમ્પ્યુટર ક્લાસમાં નવું જ્ઞાન આપીશ. મારી મેમરીમાં આખી દુનિયાનું જ્ઞાન હશે, જેથી હું કોઈ પણ પ્રશ્નનો તરત જવાબ આપી શકીશ. હું સમાજ માટે કંઈક સારું કરવાનું વિચારીશ. રસ્તા પર જો કોઈ ગરીબ માણસ કે દર્દી મળે તો હું તેની મદદ કરીશ, વૃદ્ધ લોકોને સહાય કરીશ અને નાના બાળકોને સલામત રીતે સ્કૂલ પહોંચાડવામાં મદદ કરીશ. હું સફાઈ માટે લોકોમાં જાગૃતિ લાવીશ અને સ્વચ્છ ભારતનું સપનું સાકાર કરીશ. પરંતુ ક્યારેક મને લાગશે કે હું રોબોટ છું એટલે મારી પાસે લાગણીઓ નથી. હું હસતો કે રડતો નહીં, મને આનંદ કે દુઃખ પણ નહીં થાય, મને કોઈની મિત્રતા કે પ્રેમનો અહેસાસ નહીં થાય. ત્યારે મને સમજાશે કે માનવ હોવું કેટલું વિશેષ છે, કારણ કે માણસ પાસે હૃદય અને લાગણીઓ છે જે કોઈ મશીન પાસે નથી. અંતમાં હું કહીશ કે જો હું રોબોટ બનું તો હું મારી બુદ્ધિ અને શક્તિનો ઉપયોગ માત્ર સારા કામ માટે કરીશ. હું ક્યારેય કોઈને નુકસાન નહીં પહોંચાડું. હું માનવજાતની સેવા કરીશ અને વિશ્વને વધુ સારું, સુરક્ષિત અને ખુશહાલ બનાવવાનો પ્રયત્ન કરીશ. સારાંશ અથવા તો ઉપસંહાર: રોબોટ બનવું એક રોમાંચક કલ્પના છે, પરંતુ સાચો આનંદ તો માનવ બનવામાં જ છે, કારણ કે લાગણીઓ, પ્રેમ અને દયા આ બધા માનવ જીવનના સાચા ખજાના છે, જે કોઈ રોબોટ પાસે ક્યારેય નથી હોઈ શકતા. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન જો હું રોબોટ બનું પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.